Audio Jungle.
મુંબઈમાં ફરી એકવાર ડ્રગ્સનું ભૂત ધૂણ્યું છે, તો પોલીસ કર્મચારીઓને માહિતી આપનાર ખબરીદારોને આપવા માટે હવે પોલીસ પાસે ફંડ ઓછું છે. દેશની કોઈપણ પોલીસ, મુંબઈ હોય કે ગુજરાત અથવા આઈબી હોય, તેમનો માહિતીનો મુખ્ય સ્ત્રોત ખબરીઓ જ હોય છે, જેમને માહિતીના આધારે તેઓ ગુનાખોરીને પકડી ગુનાનું પ્રમાણ ઓછું કરી શકે છે. આ ખબરીઓ જીવના જોખમે ગુનેગારોની માહિતી પોલીસને આપતા હોય છે, પરંતુ સામે તેમને માહિતી પ્રમાણે નાણાં મળતા હોય, તો આ માટે પોલીસ પાસે એક વિશેષ ફંડ હોય છે. જો કે કેટલાક પહોંચેલા ઓફિસરો ફંડની જોગવાઈ કરી લેતા હોય છે. તો Mumbai in time news bureau reporter Satish Soni દ્વારા આ અંગે જવાબ મેળવવા મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન, home minister Devendra Fadnavis, home secretary Anup Kumar Sinha, police commissioner Vivek Phansalkar, A T S chief Devendra ભારતીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમણે ફોન અને મેસેજનો જવાબ આપ્યો ન હતો. તો ડીજીપી રશ્મિ શુક્લાએ મેસેજ કર્યો હતો કે પોલીસ વિભાગ પાસે આ માટે વિશેષ ફંડ હોય છે, આમ છતાં તમે મુંબઈ પોલીસ કમિશનરને પૂછી શકો છો. છેલ્લા મહિનામાં મુંબઈ પોલીસ દ્વારા ખબરીઓને નાણાં આપવામાં મુશ્કેલી પડતી હોવાની માહિતી સૂત્રોએ આપી હતી. ખાસ કરીને ડ્રગ્સ, ચરસ, અફીણ, ગાંજો અને મ્યાઉ ડ્રગ્સની પાર્ટીઓમાં બોલબાલા છે. આથી પોલીસ ખબરીઓ પાસેથી માહિતી મેળવી આ નેટવર્ક ઉપર રેડ પાડી ડ્રગ માફિયાઓની ધરપકડ કરતી હતી. તો નાણાંના અભાવને કારણે મુંબઈમાં ફરીથી ડ્રગની હેરાફેરી શરૂ થઈ ગઈ છે અને આ ગેંગ સક્રિય થઈ ગઈ છે. હવે જોવાનું એ છે કે સરકાર પોલીસની ફંડની જોગવાઈ કરી આપે છે કે નહીં. Satish Soni, Mumbai in time news bureau report.